એક વખત કચ્છમાંથી આવતા થતા શ્રીહરી અને મૂળજી બ્રહ્મચારી સંધ્યા સમયે ગામ કંડોરણામાં ગોપાળ બારોટ અને ડોસાભાઈ બારોટના ઘરે ઉતારો ફીર્યો ડોસા બારોટે ડેલીમાં ઢોલીઓ ઢાળીને ગાદલું પાથરીને ઓછાળ પાથરીને શ્રીહરીને બેસાડ્યા સાંજનો થાળ જમીને બે ઘડી સુધી સૌને વાતો કરીને શ્રીહરી પોઠી ગયા સવારે વહેલા જાગીને ગામની પાદર નદીએ નાહવા પધાર્યા બહિર્ભૂમિ જઈને માટીથી હાથ ધોઈને દાતણ કરીને નદીમાં પાણીનો ગુનો હતો એમાં નાહ્યા એ વખતે ગામમાંથી બ્રાહ્મણો પણ નાહવા આવેલા નદીના કાંઠા ઉપર આંબલીઓના ઘેગુર બદલાવવાની છાંય દેખીને હરી બોલ્યા કે આ આંબલીની છાંય બહુ ઘાટી છે આ સાંભળીને એક બ્રાહ્મણ બોલ્યા કે સ્વામિનારાયણ આવી છાંય તળે બ્રાહ્મણો જમે તો કામની બાકી તો શા કામની શ્રીજી મહારાજ કહે જાઓ ગામમાં નોતરા આપો અમે સીધા આપીશું આ સુણીને એક બ્રાહ્મણ બોલ્યા કે આ ગામમાં તો બ્રાહ્મણોના સો ઘર છેવો ત્યારે શ્રીહરી હૈસાને બોલ્યા કે જાઓ સૌને નોતરા કહેજો કે સ્વામિનારાયણે આંબલી નીચે ચોરાસી રાખી છે એટલે સૌ બપોરે વાસણ લઈને પાકા સીધા લેવા આવે આમ કહી શ્રીહરી નાહીને ડોસા બારોટના ઘરે આવ્યા શ્રીહરીએ આવીને ડોસા બારોટને કહ્યું કે અમે બ્રાહ્મણોને જમાડવાનું કહીને આવ્યા છીએ તો સીધું સામાન ક્યાં મળશે ડોસા બારોટ બોલ્યા કે મહારાજ આજ અહીં જામ સાહેબ આવવાના હતા તે સારું સીધું સામાન તૈયાર કરાવી રાખ્યો હતો પરંતુ એ આવ્યા નથી એટલે બધું ભાદા પટેલના ઘરે તૈયાર છે પરંતુ પટેલ તો જામનગર ગયા છે ત્યારે શ્રીજી કહે કે તમે એના ઘરે જાઓ અને કહો કે સ્વામિનારાયણ આપણા ગામમાં બ્રાહ્મણોને ચોરાસી કરે છે તો લોટ દાળ ઘી વગેરે સીધાના ગાડાઓ તેમજ જરૂરી બળતણ ગામની ભાગોળે આમલીની છાંય તળે મોકલાવો ઢોસા બારોડ તો તુરત જ ભાદા પટેલના ઘરે ગયા પટલાણીને વાત કરી હાદા પટેલના ઘરવાળી સત્સંગી ન હતા મુમુક્ષો હતા વાત સાંભળીને ઘણા રાજી થયા ને બોલ્યા કે સ્વામિનારાયણ તો ભગવાન છે મારા મોટા ભાગ્ય તે સારું એ સીધા મંગાવ્યા એમ વિચારી એમણે તુરત જ સીધું ભરેલા ગાડાઓ મોકલાવ્યા બપોર સમય થયો એટલે ગામમાં ઢોલ વગાડાવીને સાદ પડાવીને ડોસાભાઈ બારોટે સૌ બ્રાહ્મણોને બોલાવ્યા શ્રીહરિએ સૌને યથાયોગ્ય સીધું આપીને રાજી કર્યા સૌએ લાડુ બનાવ્યા અને પંક્તિ થઈ એ સમયે સૌ વિપ્રો ખૂબ જીમા તો પણ લાડુ વિધા ત્યારે પટેલના સાથીને શ્રીહરીએ કહ્યું કે આમાંથી બે તાસ લાડુ ભાદા પટેલના ઘરે મોકલાવો અને એક તાસ લાડુ ગોપાળ બારોટના ઘરે મોકલાવો સૌ ગરીબ ગુરબાને પણ જમાડ્યા શ્રીહરીએ બ્રહ્મચારીને કહ્યું કે હવે આપણે જેટલું જોઈએ એટલું લઈ લો અને બાકીનું વધે એ સીધું ભરેલું ગાડું ભાદા પટેલને ઘેર મોકલી આપો ઘી ગોળ લોટ તેલ વગેરે સીધું ભરેલું ગાડું પાછું આવ્યું જોઈને પટલાણી બોલી કે આ સ્વામિનારાયણ તો ભારે જાદુગરા છે છેવો જેટલો સામાન લઈ ગયા એથી વિશેષ સીધું પરત મોકલાવ્યું છે આમ શ્રીહરીએ ઐશ્વર્ય જણાવીને ત્યાં સૌ બ્રાહ્મણોની ચોરાસી કરાવી શ્રીહરી ગામના ભાગોળેથી ડોસા બારોટના ઘરે આવ્યા બ્રહ્મચારીએ થાળ બનાવ્યો ને જેમાં ચડું કરીને મુખવાસ ગ્રહણ કરીને થાળની પ્રસાદી ગોપાલ બારોટને આપી શ્રીજી મહારાજે ગોપાલ બારોટને પૂછ્યું કે તમારા ઘરમાં કેટલી કોરી છે બારોટ બોલ્યા કે મારા પાસે ત્રણસો કોરી છે મહારાજે ત્રણસો કોરી મંગાવીને ભાદા પટેલના ઘરવાળાને સીધું સામાન વાપરવાના ચુકવણા પેટે મોકલાવી એ સમયે ભાદા પટેલના ઘરવાળી બોલી કે મારી બધી ઘરવખરી સ્વામિનારાયણની છે હું એક કોરી પણ એ સારું એમાંથી નહીં લઉં તમે જાઓ અને હરિને કહેજો કે હજુ બીજી ચોરાસી કરવી હોય તો પણ આ સિદ્ધુ ફરીને મોકલાવીએ ગોપાલ બારોટ અતિ ગોપાલ બારોટે અતિ આગ્રહ કરતા એ બાઈએ એમાંથી પાંચ કોરી સીધાના વપરાશના ચુકવણા પેટે એમાંથી લીધી અને બીજી રોકડ પરત મહારાજને મોકલાવી સાથે બાઈ બોલી કે તમે મહારાજને કહેજો કે અંતકાળે મને તેડવા આવે ગોપાલ બારોટ શ્રીજી મહારાજ પાસે આવ્યા અને વિગતે વાત કરી શ્રીજી હરિ હસ્યાને બોલ્યા કે ઠીક છે એ તો અમારું બિરુદ છે એટલે બાઈને અંતકાળે તો અમે જરૂર તેડવા જઈશું જ થોડા વરિતે આ ભાદા પટેલના ઘરવાળા બાઈનો અંતકાળ આવ્યો શ્રીજી મહારાજ પોતે અનંત મુક્તો સાથે એમને તેડવા આવ્યા એમના ઘર ઓસરી અને ફળિયામાં તેજ તેજ થઈ ગયું એમના પતિ ભાદા પટેલને હરીએ પ્રત્યક્ષ દર્શન દીધા તે વખતે તે બાઈ બોલ્યા કે મને હરી પોતાના અક્ષરધામમાં તેડવા આવ્યા છે તમે સૌ પ્રગટ હરીનો આશરો કરીને એમનું ભજન કરજો ત્યારે ભાદા પટેલે એને પૂછ્યું કે આપણે તો સત્સંગી નથી તો પણ તને કેમ એ સ્વામિનારાયણ તેડવા આવ્યા ત્યારે બાઈ બોલી કે મેં એક વખત ચોરાસી કરાવીને શ્રીહરિને સીધું સામાન દીધું હતું એ વખતે શ્રીહરિએ મને વર દીધેલો હતો આમ કહી બાઈ પંચમહાભૂતનો ત્યાગ કરીને દિવ્ય દેહ ધારણ કરીને અક્ષરધામમાં સિધાવ્યા અસ્તુ જય સ્વામિનારાયણ શ્રીહરિ ચરિત્ર ચિંતામણીમાંથી